કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આજની wrightanswer આપણી ચેનલના NMMS પરીક્ષાના વિડીયો નંબર 14માં. ધોરણ 8ના જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે જઈ રહ્યા છો, ધોરણ 7 અને 8 અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે વિભાગ 1 જે 90 માર્કના પૂછાય છે, mat વિભાગ પારિવારિક સંબંધોના એમાં જે પ્રશ્નો પૂછાય છે એમાં એક પ્રશ્ન એવો પણ હોય દોસ્તો, તમે કોના બાપના દીકરા? આવા અડવિતરા પ્રશ્નોના સળવિતરા જવાબ, એટલે આજનો વિડીયો જોવાનું ચૂકવાનું નથી. ચાલો ઠેન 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 દોસ્તો, તો સૌપ્રથમ મોબાઈલમાં ગાઈડ એપ આપણી ડાઉનલોડ હોવી જોઈએ, કારણ કે ગૂગલ પ્લે સ્ટોર પર જશો, ગાઈડ એપ લખશો, ડાઉનલોડ કરશો એટલે ખજાનો તમારા મોબાઈલમાં કોઈ પણ ચાર્જ વગર ફ્રી ફ્રી ફ્રી. એ સિવાય નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, લિંક પર ક્લિક કરજો દોસ્તો, વિડીયો તમારા એપ તમારા મોબાઈલમાં, બરાબર. જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી ને વિડીયો ગમે અને ગમે અને ગમે અને ગમવાનો જ છે તો લાઈક કરવાનું પણ ભૂલવાનું નથી દોસ્તો. આજની જે આપણે આ વાત કરીએ છીએ બૌદ્ધિક યોગ્યતા કસોટી જે mat છે, જે એના 90 પ્રશ્નો છે, 90 ગુણ છે, એ પૈકી આપણે જે પ્રશ્નો છે એની ચર્ચા આજે કરવા જઈ રહ્યા છે દોસ્તો. એ સિવાય ગણિતના, વિજ્ઞાનના અને સામાજિક જ્ઞાનના વિડીયો પણ તમને આપણી ચેનલ પર મળી રહેશે દોસ્તો. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 1 તરફ. બે, મારી સાસુ અને તમારી સાસુ મા દીકરી થાય છે, તો મારી અને તમારી વચ્ચે શું સંબંધ છે? આવા મગજમારી વાળા પ્રશ્નો દોસ્તો તમારે સોલ્વ કરવાના છે. આનો એક જ જવાબ, આનો તમારે આ બધા જવાબો માટે શું કરવાનું? કોઈ પણ પ્રશ્ન હોય તો આપણી જાતને મૂકી દેવાની કે મારી સાસુ અને તમારી સાસુ બંને મા દીકરી, તો તમે અહીંયા તમારી સાસુની જગ્યાએ તમે તમારી જાતને મૂકી દો અને પછી તમે જવાબ વિચારશો તો તમને જવાબ મળી જશે. જવાબ છે બી, પુત્ર વધુ અને સસરા. દોસ્તો આનો જવાબ થાય છે પુત્ર વધુ અને સસરા. Not pen લઈને બેસી જવાનું છે, કમેન્ટમાં અમને જણાવવાનું છે તમારે કેટલા જવાબ સાચા પડ્યા. એ સિવાય તમને જવાબ આવડતા હોય તો તમે અગાઉથી પણ કમેન્ટમાં અમને જણાવી શકો છો. દાખલા નંબર 2, પ્રશ્ન નંબર 2 તરફ. એક છોકરા સામે આંગળી ચીંધીને શોભાબેને કહ્યું, એ મારા સસરાના એકમાત્ર પુત્રનો પુત્ર છે, તો છોકરાનો શોભા સાથે શું સંબંધ? શોભાબેન શું કહે છે? એક છોકરા સામે કે એ મારા સસરાના એકમાત્ર પુત્રનો પુત્ર છે, એક જ પુત્ર છે, સસરા સામે આંગળી ચીંધે છે, પુત્ર છે, તો શોભાબેનનો પણ શું થાય દોસ્તો? શોભાબેનનો પણ થાય પુત્ર. પ્રશ્ન નંબર 3 તરફ જઈએ. બીની પુત્રી દોસ્તો, બીની પુત્રી એ છે, બરાબર, અને સીની માં કોણ છે? બી છે દોસ્તો. સી નો ભાઈ ડી છે, તો ડી એ એનો શું થાય? તો ડી એ એનો થાય ભાઈ, બરાબર. આગળ જઈએ દોસ્તો, તમે કોના બાપના દીકરા? બહુ 2019માં પૂછાયેલો નાનો પરંતુ મોટો પ્રશ્ન દોસ્તો.
જવાબ છે આપણે કોના બાપના? તો આપણા ભાઈ હોય ને એના બાપના આપણે દીકરા થઈએ દોસ્તો. આગળનો પ્રશ્ન, એક્સ એ વાયની પત્ની છે, વાય એ ઝેડ નો પિતા છે, તો એક્સ અને ઝેડ શું, એક્સ એ ઝેડ નો શું થાય? તો જુઓ દોસ્તો, એક્સ એ વાયની પત્ની છે અને વાય એ ઝેડ નો પિતા છે, તો આ સંબંધ આપણે ચેક કરીએ તો એક્સ એ ઝેડ ની માતા થાય. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 6, મેચ નિહાળતી વખતે એક ખેલાડી તરફ આંગળી ચીંધીને રમેશભાઈ કહે છે તે મારા દાદાના એકમાત્ર પુત્રનો પુત્ર છે, તો તે ખેલાડી રમેશનો શું થાય? તો તે ખેલાડી રમેશનો થાય ભાઈ, કારણ કે દાદાના એકમાત્ર પુત્રનો પુત્ર છે, તો તે રમેશને શું થાય? રમેશને થાય ભાઈ. તમારી બહેનના મામાની એકમાત્ર બહેનની દીકરી તમારે શું થાય? તમારા બેન હોય, તમારા બહેનના મામા એટલે તમારા મામા થયા, એકમાત્ર બહેનની દીકરી એ તમારી શું થાય? તો તમારી થાય બેન જ થાય ને દોસ્તો, એકમાત્ર બેન છે તમારી બેન થાય, બરાબર. આગળ જોઈએ પ્રશ્ન નંબર 8 તરફ. મેચ નિહાળતી વખતે એક તરફ ખેલાડી તરફ આંગળી ચીંધીને યોગેશ કહે છે તે મારી સાસુની એકમાત્ર દીકરીનો દીકરો છે, તો તે ખેલાડી યોગેશને શું થાય? તો તે ખેલાડી યોગેશનો પુત્ર થાય, કારણ કે યોગેશની સાસુની એકમાત્ર દીકરી એટલે કે એની વહુ અને એનો દીકરો એટલે કે એનો પોતાનો પુત્ર દોસ્તો. નવમો પ્રશ્ન, ક્રિસે તેના મામાના પિતાની એકમાત્ર મામા, એના મામાના પિતા એટલે એના નાના, એકમાત્ર પુત્રી એટલે એની મમ્મી ની પુત્રી એટલે એની બેન નેત્રાનો શું થાય? તો નેત્રાનો થાય ભાઈ. દોસ્તો મેં તમને કહ્યું આવા પ્રશ્નો પૂછાય તો મગજ બગાડવાનું નહીં, પ્રશ્નમાં પોતાની જાતને મૂકીને સોલ્વ કરશો તો તરત સોલ્વ થઈ જશે. એક ફોટા તરફ આંગળી ચીંધીને વિવાનભાઈ એવું કહે છે કે આ ફોટાવાળી વ્યક્તિ મારા દાદાની દીકરીના એકમાત્ર દીકરાના એકમાત્ર મામા છે. ઓ બાપા, તો તે વ્યક્તિ વિવાનને શું થાય? તો તે વ્યક્તિ વિવાનના થાય પિતા. જો બહુ મગજમારી ના કરવી હોય તો વિડીયો આખો જોઈને આ બધું તમારે મોડે કરવું પડે. આગળનો પ્રશ્ન જોઈએ. 10 પ્રશ્નો અહીંયા આપણે પૂરા થયા છે. 10માંથી તમારે કેટલા સાચા પડે તમારે અમને જણાવવાનું છે. આજનો આપણો આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ દોસ્તો. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા, ટાટા, બાય બાય.